શિક્ષકથી ખેડૂત સુધીની સફળતા, નૂરજહાંથી લઈને જાપાનીઝ માયાઝાકી જેવી મૂલ્યવાન કેરીની વિવિધતા અરવલ્લીમાં. કેરીથી લઈને સીતાફળ સુધીની વૈવિધ્યસભર ખેતીનો શાનદાર પ્રયાસ. ગુજરાતના અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના શીકા ગામના ઉન્મેશ કુમાર પટેલ એક એવા વ્યક્તિ છે જેમણે વિજ્ઞાનના શિક્ષક તરીકેની ભૂમિકા ઉપરાંત ખેતીના ક્ષેત્રમાં પણ નવીનતા અને હિંમતનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.
નમસ્કાર, મારું નામ પટેલ ઉન્મેશ કુમાર ભાઈલાલભાઈ, ગામ શિકા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. અહીંયા આગળ અમારા શિકા ખાતે આવેલા સદગુરુ ફાર્મની અંદર આશરે દોઢેક વીઘામાં અમે મેંગો પ્લાન્ટેશન કરેલું છે. આશરે 420 જેટલા આંબાની જાતો છે અમારે ટોટલ પ્લાન્ટ છે. એમાં 35 જેટલી જુદી જુદી વેરાયટીના છોડ અમારી પાસે છે. કોરોના વખતે અમારા પૂજ્ય પિતાશ્રીના વાતચીત થઈ અને એવું થયું કે આપણે આ ફ્રી સમયનો કઈ રીતે સદુપયોગ કરી શકીએ અને એ વખતે અમને એક પ્રેરણા મળી અને અમને આંબાવાડી કરવાનો એક વિચાર આવ્યો. આશરે 2.75 માસના છોડ, વર્ષના છોડ છે અમારી પાસે અને એમાં મુખ્યત્વે કેસર, આપણું જે ગુજરાતનું ગૌરવ કહી શકીએ એવા 380 જેટલા પ્લાન્ટ આપણે કેસરના છે અને એ સોસિયા ભાવનગર જિલ્લામાંથી અમે એના પ્લાન્ટ લાવેલા.